પ્રીમિયમ કુકવેર ઇનોવેશનમાં વૈશ્વિક અગ્રણી બર્જનર ઇન્ડિયાએ સુરતમાં યોજાયેલા ડીલર મીટમાં ભાગ લીધો હતો, જેમાં સમગ્ર પ્રદેશના વેપાર ભાગીદારો એકત્ર કરવામાં આવ્યા હતા. બર્ગનરના સ્થાનિક ડિસ્ટ્રીબ્યુટરનું નેટવર્ક સાથે સહયોગથી આયોજિત આ કાર્યક્રમમાં સુરત અને નજીકના બજારોનું પ્રતિનિધિત્વ કરતા રિટેલર્સે મજબૂત ભાગીદારી દર્શાવી હતી. પ્રીમિયમ કુકવેર ઇનોવેશનમાં વૈશ્વિક અગ્રણી બર્જનર ઇન્ડિયાએ સુરતમાં યોજાયેલ ડીલર મીટમાં ભાગ લીધો હતો, જેમાં સમગ્ર પ્રદેશના વેપાર ભાગીદારોને એકત્ર કરવામાં આવ્યા હતા. બર્ગનરના સ્થાનિક ડિસ્ટ્રીબ્યુટર નેટવર્ક સાથે સહયોગથી આયોજિત આ કાર્યક્રમમાં સુરત અને નજીકના બજારોનું પ્રતિનિધિત્વ કરતા રિટેલર્સે મજબૂત ભાગીદારી દર્શાવી હતી. આ સાંજથી વેપાર સંબંધો મજબૂત બનવામાં મદદ મળી અને ભારતીય રસોડા માટે બનાવેલા બર્જનરના સલામત અને નવીન કુકવેરનું પ્રદર્શન કરવામાં આવ્યું. ડીલરોએ આર્જેન્ટ, હાઈટેક અને બર્જનર એસેન્શિયલ્સ ઉત્પાદનોનું લાઈવ પ્રદર્શન જોયું, તેમની ડિઝાઇન અને સુવિધાઓ વિશે જાણકારી મેળવી હતી. આ કાર્યક્રમમાં બર્જનર ઇન્ડિયાના મેનેજિંગ ડિરેક્ટર શ્રી ઉમેશ ગુપ્તાએ જણાવ્યું હતું કે પરિપક્વ ગ્રાહક આધાર અને ગતિશીલ રિટેલ નેટવર્ક સાથે સુરત અમારા સૌથી વ્યૂહાત્મક બજારોમાંનું એક છે. આ મીટ ગુજરાતમાં અમે બનાવેલી મજબૂત ભાગીદારીની ઉજવણી છે અને સમગ્ર ભારતમાં વિસ્તરણ ચાલુ રાખતા ઊંડા પ્રાદેશિક જોડાણ પ્રત્યેની અમારી પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબ છે. આ મીટનું મુખ્ય આકર્ષણ આર્જેન્ટ ક્લાસિક પ્રેશર કુકર સિરીઝનું પ્રાદેશિક અનાવરણ હતું, જે તેના પરફોર્મન્સ, સલામતી અને સુવિધા માટે રચાયેલ છે. આ કલેક્શનમાં 1 લીટરથી 8 લીટર સુધીની ક્ષમતાવાળા પ્રેશર કુકરનો સમાવેશ થાય છે, જેમાં 3.5 લીટર અને 5 લીટર પ્રેશર પેનનો સમાવેશ થાય છે, જેમાં comfort grip handles, smooth outer lid locking, double safety features અને ગેસ તથા ઇન્ડક્શન કુકટોપ બંને સાથે સુસંગતતાનો સમાવેશ થાય છે. આ ઇવેન્ટમાં બર્જનરની ટ્રાઇપો સિરીઝ પર પણ પ્રકાશ પાડવામાં આવ્યો હતો, જે આધુનિક ભારતીય રસોડા માટે રચાયેલ ટ્રાયપ્લાય કુકવેરની સસ્તી શ્રેણી છે. સલામત અને સ્વસ્થ રસોઈને પ્રોત્સાહન આપવાની તેની પ્રતિબદ્ધતાના ભાગરૂપે આ ઇવેન્ટ એ પાર્ટનરશીપને મજબૂત બનાવવા, ડીલરના યોગદાનને સ્વીકારવા અને વૃદ્ધિ, ઉત્પાદન નવીનતા અને ભાવિ વિસ્તરણ માટે બર્ગનરના રોડ મેપને શેર કરવા માટે એક પ્લેટફોર્મ તરીકે સેવા આપી હતી.
डायरेक्टर, बर्गनर इंडिया। आज हम यहाँ वैदिक स्ट्रीट सूरत में आए हैं। हमारा फेस्टिव लॉन्च कर रहे हैं। नई स्कीम, नए प्रोडक्ट और नया प्रेशर कुकर लॉन्च है, जो 100% मेड इन इंडिया है, Argent Classic. It's a pride product of Bergner India. पूरा हम लोगों ने मोदी जी के विजन को लेके गो ग्लोबल, लोकल से लेके इंटरनेशनल प्रोडक्ट बनाया है एंड एब्सोल्युटली बहुत बहुत प्राइड फीलिंग है, तो वही लॉन्च कर रहे हैं आज।
और सर, बर्गनर यूज क्यों करें, क्या इस
हाँ, बर्गनर इसलिए यूज़ करिए, हम लोग जो बेस मटेरियल बनाते हैं उसका नाम है ट्राईप्लाई। वो तीन लेयर का स्टील है। आउटसाइड है 18-0, बीच में एल्यूमिनियम एंड अंदर है 304। बहुत फूड ग्रेड सेफ है। कम ऑयल में, आधा चम्मच ऑयल से आप पूरा खाना कुछ भी बना सकते हैं। ऐसा कुकिंग किसी और मटेरियल में नहीं हो सकता है। ये प्रूवन फैक्ट है। नहीं होता है, आप वापस लेके जाइए, पैसे वापस है। ये हमारा गारंटी है।
ગાંધી છે. અમારી શોપ અડાજણ પાટિયા ન્યૂ રામદેવ સ્ટીલ સેન્ટર, ગંગા જમના એપાર્ટમેન્ટમાં છે. અમે ઘણા વર્ષોથી બર્ગનર વેચીએ છીએ. એનો ફાયદો શું છે કે કસ્ટમરને એમાં બહુ સારો બેનિફિટ છે, કારણ કે નોનસ્ટિકમાં બી પ્રોબ્લેમ આવે છે, એલ્યુમિનિયમમાં બી પ્રોબ્લેમ આવે છે. આની અંદર બહુ ઓછા તેલમાં, ઓછા મસાલામાં સારું બને છે અને તેલ ઓછું વપરાય છે, જેથી સેહત માટે સારામાં સારું છે. બીજું કે આ જે અમારા ડિસ્ટ્રીબ્યુટર છે બર્ગનરના, તેમની સર્વિસ પણ ખૂબ સારી છે, ડિસ્કાઉન્ટ બી સારું છે. અમે બી કસ્ટમરને સારું ડિસ્કાઉન્ટ આપીએ છીએ. અને ઘરમાં આ જે બર્ગનર તમે વાપરો છો તો એમાં છે ને ઘણો ફાયદો થાય છે અને ઘણા વર્ષો સુધી એમાં કોઈ પ્રોબ્લેમ આવતો નથી. બીજું કે અમારે શોપમાં જ્યારે કોઈ પણ બર્ગનરનું ખરીદ કરતા હોય છે ત્યારે બીજા કસ્ટમર બી અનુકરણ કરે છે અને કસ્ટમર જ બીજાને એમ કહે છે કે આ લઈ જાઓ, અમે ઘણા વર્ષોથી વાપરીએ છીએ, કોઈ પ્રોબ્લેમ નથી. અને આ તમે વાપરશો તો તમે બીજી બધી બ્રાન્ડ ભૂલી જશો. તમે એકવાર થોડું મોંઘું લેશો પણ તમને કોઈ પ્રોબ્લેમ નહીં થાય અને તમે વારે વારે આ બર્ગનર જ માંગશો. Thank you.